બા, હવે ઘરનું બધું જ કામ થઈ ગયું છે, તો બપોર માટે વાડીએથી બકાલું લેતી આવું.
હા હો બટા, જાઓ પણ જલ્દી પાછા આવી આવજો.
હા બટા, જાઓ અને જલ્દી વી આવજો. વાડીએ પછી બીજું કામ ન કરવા મળતા.
પણ બાપુ, હજી બપોરમાં ઘણી વાર છે, તો ઘડીક કપાસ વીણીશ અને પછી બકાલું લઈને બપોરે આવતી રહીશ.
ના ના બટા, એ આપણે મજૂર કરીને વીણે નાખશું, તમે ખાલી બકાલું લેતા આવો.
હા હો બટા, એમ જ કરજો.
સારું, તે હું જાઉં, બકાલું ઉતારતી આવું. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
મારા સાસુ સસરા તો મને મારા માવતરની જેમ સાસવે છે. તો પેલા મારા જેઠાણી ભેગા હતા ત્યારે એમ કહેતા હતા કે સાસુ સસરા કસકસ બહુ કરે છે, જે હોય તે. લાવ, હવે ઝાડવાને પાણી પવાઈ ગયું છે તો બકાલું ઉતારી લઉં, ઘરે બા બાપુજી વાટ જોતા હશે.
લે જો, ઓલી વાડી આવી લાગે છે, એને તો હરખાય છે. 11 વાગે વાડી આવવાનું ને બકાલું ઉતારીને ઘરે વયું જવાનું, હરખાય છે મહારાણીને તો. અને એક મારે વાડીએ એકલા કરવાનું ને ઘરે એકલા જ કરવાનું. લાવ એની પાસે જાવ. લે, મહારાણી તો બકાલું ઉતારવા જાતી લાગે છે.
હા ભાભી.
વાળીની થામા, તને વાડીની કઈ પડી છે કે નહીં?
કેમ ભાભી આમ? મને કઈ સમજાણું નહીં.
એ સમજાય ક્યાંથી? તમારાથી કામ ન થતું હોય તો બાપુના ભાગની જમીન અમને આપી દો, એટલે અમે તો કામ કરતા થાવી.
એમ કયો ને, બાપુના ભાગની જમીન અમારી પાસે છે એ જ દુખાવો છે.
આ ઈ જ દુખાવો છે.
જો ભાભી, બા બાપુજી પેલા તમારી ભેગા હતા, તમે તો કઈ રાખ્યા નહીં. તમે રાખ્યા હોત તો આ જમીન તમારી હોત.
એ બંધ થા, ભેગા રાખવા વાળે એક તો કામ તો કઈ આવડતું નથી વાડીનું.
ભાભી, બાપુની કહે છે કે દાડિયા કરીને કપાસ વીણાઈ લેશું, નકર કેદુનો કપા વીણાઈ ગયો હોત.
હા વળી, તું તો બહુ કામઢી કા.
ભાભી, કામ હોય ઈ કયો ને, મારે કઈ બાજવાની નવરાઈ નથી.
આ તો બાંધવાની નવરાઈ મારે નથી, આ તો બાપુએ ભેદભાવ રાખ્યો એટલે તને કહું છું.
શેનો ભેદભાવ?
આ તો ભેદભાવ જ કહેવાય ને, તને બાપુને એને 10 વીઘા જમીન આપીને અમને 5 વીઘા આપી તો ભેદભાવ જ કહેવાય ને.
અરે ભાભી, એ તો બાને બાપુજીને અમે રાખવી છે એટલે એના ભાગની જીવાય છે.
અને આવી ખબર હોત ને તો બા બાપુજીને મારા ભેગા રાખે.
અરે ભાભી, જમી હાટું રાખતી અમને.
હા એટલે જ તેને તે એટલે જ રાખ્યા છે.
ભાભી, થોડું વિચારીને બોલો.
વિચારીને જ બોલું છું.
ભાભી, જમીન નથી આપણે એકેય માવતરે આપી તો આ માથાકૂટ છે ની?
એ ભલે મારા માવતરે જમીન નો આપી હોય પણ આયા તો બે ભાઈઓને હરખી જ આવશે.
ભાભી, મારે થાય છે મોડું, ઘરે મારી વાટે હશે. તમારે કાંઈ વાંધો હોય તો ઘરે બા બાપુજીને કહેજો.
હા હાસુ કેવી એટલે તારે મોડું થાય છે કા? હમણાં એક લાફો ઠોકીશ ને તો ઘરે નહીં આવે.
એટલે તમારે બાંધવું જ છે એમને, અને તમે મને ઝાપટ મારશો તો હું કાંઈ એમને ઊભી રહીશ? ભગવાને મને પણ હાથ આપ્યા છે.
એટલે તું મને મારીશ એમ? આમ તો જો નાની થઈને મોટા ઉપર હાથ ઉપાડે છે.
એટલે શરૂઆત કોને કરી? તમે તો તમારા ખેતરમાં જતા રહ્યો ને તમારું કામ કરો.
આમ તો જો મારી હવે એના ખેતરમાં નહીં આવવાનું, ખેતરમાં આવવાની ના પાડે છે.
આવવાનું કોઈ ના નથી પાડતું ભાભી.
તો આ એ જ થયું ને.
તમને જ નોખા પડવાનો શોખ હતો ભાભી. પેલા આપણે હારે હતા ત્યારે આ જમીન બધી આપણી જ હતી.
મને બધી ખબર પડે છે, મને શીખવાડવાની જરૂર નથી. આમ હાલતી નહીં થા.
હા, તમારી હારે કોણ લપ?
ખોટી હોય તો ક્યાંથી તું લપ કર.
એ ભલે તમે રહ્યો વાડિયા ને મને જવા દ્યો ઘરે.
હા જા, ના તારી વાટ જોતા હશે.
આ ભાભી વાડિયા આવી ગયા એટલે મારે બકાલું ન ઉતરું. લાવ હવે ગામમાંથી લેતી જાવ.
એ આ હો બટા કેમ હજી નહીં આવ્યા હોય? કોઈ દિવસ આટલું બધું મોડું નથી થયું.
વાટમાં ચેક બેહી જાય છે, તું ખોટી ઉપાધિ કરી માં.
એ આ આવી ગયા, કેમ આટલું બધું મોડું થઈ ગયું?
અરે બા, જોવો ને, ભાભી વાડી આવી ગયા હતા તો ખોટી માથાકૂટ કરવા મળ્યા.
કેમ માથાકૂટ?
બા ઈ કે તારે કેમ 10 વીઘા જમીન, મારે 5 વીઘા?
તો કહેવાય ને કે એ તો જીવાયની છે.
અરે બા, બધું કીધું પણ એ માનવા તૈયાર હોવા જોઈએ ને. એ લપમાં તો બકાલું પણ ન ઉતર્યું.
એ જે થયું હોય બપોરાનું તૈયાર કરો હાલો.
હા બાપુ, શાક બનાવવાનું જ બાકી છે, હમણાં બનાવી વાળું.
એ હારું તે.
હું કરશો?
જો ને દાળ હમી કરું છું.
કેમ આ તારો વારો સડી ગયો?
ઘરે ને ઘરે શું કરું? દાળ હમી કરવાનું બાકી હતું તો મને જ દાળ હમી કરી નાખું, હવે બટન ઉપાડી.
એ સારું છે. આ વો બટા કેમ દેખાતા નથી?
એ રહોડામાં રમે, હવારે લહણ ભર્યું હતું ને તો મરસું ખાંડે
છે. એ હું શું કઉ છું, એ આપડે બાજુ જમનામાં રહે ને એને હમણાંથી બહુ મજા બગડી ગઈ છે, તો આપણે જઈએ ને ખબર પૂછતા આવી.
હા બોલો ને. હા, હું કેટલા દિવસથી વાત કરું છું પણ જવાતું જ નથી.
હા તો આજ જઈએ ને આપણે ખબર પૂછતા આવી.
તો હાલો જાતા આવી. એ હો બેટા.
હા બા, બોલો ને.
એ અમે જમનાબાન ઘરે ખબર કાઢવા જઈએ છીએ તો હમણાં આવતા રહેવું.
વાંધો નહીં બા, ત્યાં હું વાડીએ ઢોરને વાસી દઉં અને નીણ નાખતી આવું વાઢીને.
હા જાઓ, પણ મોટે વવારે ખોટે માથાકૂટ ન કરતા, એમને તો ટેવ છે બાંધવાની, તમે થોડુંક જોઈજો.
એ હા, તમે મારી ચિંતા ના કરો, હું કાંઈ માથાકૂટ નહીં કરું.
તો હાલો આપણે જઈએ.
હા તે હારું, હાલો.
અત્યારે તો 4 વાગી ગયા છે, હમણાં દી પણ હાથમી જશે. લાવ ઢોરને નીણ વાઢીને નાખી દઉં.
લે વળી પાછી આવી વાડીએ?
ભાભી, ઢોર ને એવું વાડીએ છે તો વાસીદું કરવા ન આવવું પડે?
હા વળી ભારે ઢોર વાળી, આદી ઉદી હું વાસીદું કરતી હતી ત્યારે તો કોઈ દી નો આવી વાસીદું કરવા.
ભાભી, ત્યારે તો આપણે આરે હતા તો તમે વાડીનું કરતા ને હું ઘરનું કરતી બધું.
તને તો બહુ બધું બોલતા આવડી ગયું છે, મોટા હામું કેમ વાત કરવી એની તો તને કઈ ખબર જ નથી પડતી.
ભાભી, બધી મને ખબર છે કે મોટા હારે કેમ વાત કરવી. પહેલી વાર જયારે તમે વાત કરી ત્યારે મેં સરખી જ વાત કરી હતી તમારી હારે.
હા હવે વધારે બોલવાની કાંઈ જરૂર નથી, કામ થઈ ગયું હોય તો ઉપર, નકર મારાથી કાંઈક કહેવાય જાહે.
હા, હું એમ જ કહું છું, પણ ભાભી હવે તો ભાભીનું વધારે પડતું થતું જાય છે. જો આમને આમ ચાલતું રહ્યું તો વાડીએ જવું પણ મુશ્કેલી થશે. આનું કંઈક તો કરવું જ પડશે, જેથી કરીને ભાભીને હાસુ છે એ સમજાય. હવે તો એક જ છે કે જેથી કરીને આ વાત બા બાપુજીને કહી દઉં તો આનું કંઈક થાય તો.
લે ઓ બટા આવી ગયા?
હા બા, પણ
પણ શું શું જો ગયો તો?
બાપુ, આજે ભાભી પાછા વાડીએ આવીને જેમ તેમ બોલવા મળ્યા.
હવે આનું શું કરવું?
હું આમ બોલે એ મને કાંઈ વાંધો નથી, પણ જો આમને આમ બોલશે તો આપણે વાડીએ જતા પણ ડરશું.
આ વહુની વાત હાચી છે.
આ તો આપણે હવાર પડતા વાડીએ જ આવી અને વાત બધી કરવી.
સવાર પડી ગયું, વાડીએ જઈ આવી ને ઓલી વાતનો નેઠો કરી આવી. કામ કામ થઈ ગયું ઘરનું બધું?
હા, કામ થઈ ગયું. હાલો વાડીએ જઈએ.
હા તો હો બટન હાથ કરો એટલે આપણે વાડીએ જ આવી.
એ હાલો, હાથ કરું.
હાલો, હવે કામ બધું થઈ ગયું છે તો આપણે જાવી.
હાલો, હું તમને જ બોલાવવા આવતી હતી, હું તમારા હારાને બોલાવતી આવું. એ હાલો, હવે વાડીએ જઈએ.
એ વાડીએ જ આવી પેલા આપણે મોટા ઘરે થતા જ આવી. મોટા બહુ જો ઘરે હોય ને તો વાડીએ ખોટો ધક્કો ને ના આપણે સમજાવી દઈશું.
હા, તો આપણે એમ કરવી. હાલો.
હા તો પેલા ઘરે થતા જ આવી. હાલો.
લે આવો આવો બા બાપુજી, જય માતાજી.
જય માતાજી.
બા બાપુજી, કોઈ દિન નહીં ને આજ કેમ તમે મારા ઘરે આવ્યા વળી? એ તમારે તો કાંઈ કામ ન કરવાનું હોય, બેઠા બેઠા જ ખાવાનું હોય, એટલે તો આને જમી વધારે આપી છે.
એ નાની વહુ અમને બેઠા બેઠા ખાવા દેશે. આ તો તમારે હાટુથી ઘરે આવવું પડ્યું.
હા મોટી વહુ. ઠીક, હવે સમજાઈ ગયું. મને તો એમ થયું આને ઘરે કાંઈ નહીં કીધું, પણ આને જ બધું કહી દીધું છે.
ના ભાભી, મેં એવું કાંઈ નથી કીધું.
એ પેલા તમે બે બાંધવાનું બંધ કરો અને મારી વાત સાંભળો. એ મોટી વહુ, તમારે હરખી જમીન જોઈતી છે એમને?
હા બાપુ.
તો હમણાં હું બીમાર હતો ત્યારે 10,000 નો ખર્ચો આવ્યો, તો ત્યારે કેમ ન કીધું હું અડધા આપી દઉં છું? અને 6 મહિના પહેલા તમારે હાહુ ને પગનું ઓપરેશન કરાવ્યું ત્યારે 40,000 નો ખર્ચો થયો હતો, તો ત્યારે કેમ ન કીધું કે હું 20,000 આપી દઉં છું એમ?
પણ બાપુ.
એ પણ કાંઈ નહીં, એ ત્યારે નાની વહુ જ બધો ખર્ચો કર્યો હતો, એટલે અમારી જીવાયની જમીન ઈ જ વાવે ને.
હા મોટી વહુ, આમાં અમારે કેટલા ખર્ચા હોય એ નાની વહુ પૂરું પાડે છે.
બસ બા બાપુજી, આ ક્યાં કહેવાની જરૂર હતી? અમે તમારા ખર્ચા અમે નો પૂરા કરવી તો કોણ કરે?
બા બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. આજ પછી હું એવી ભૂલ ક્યારેય નહીં કરું. હવે હું આને દેરાણી નહીં પણ મારી નાની બેન જેમ રાખીશ.
બસ ભાભી.
એ તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને મોટી વહુ?
મોટી વહુ, તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને?
હા બા બાપુજી.
તો ભાભી, હવે આપણે સાથે રહેશું ને?
અરે ઈ કાંઈ પૂછવાની વાત છે?
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા,
સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં.
અંતરી તું ભૂલતા જ નહીં.